दोस्तों आज का ब्लॉक ढाक गांव के इतिहास के बारे में होने वाला है तो चलिए दोस्तों चलते हैं इतिहास में 1000 साल पीछे बिफोर 1000 थाउजेंड ईर्स जब आज का ढाक गांव प्रेह पाटन के नाम से जाना जाता था प्रेह पाटन चारों ओर अपनी समृद्धि और कला बिखेरे हुए था तभी तपस्वी दुद्रीनाथ अपने शिष्यों के साथ इस नगर में आते हैं सभी शिष्यों में एक शिष्य सिद्धनाथ जो की चित्तौड़ के राज करने का है जैसे ही धुदरीनाथ बारह साल की तपस्या में बैठे पीछे ऐसी सभी शिष्यों की स्थिति बिगड़ गयी क्यूँकि शिष्यों नगर में घर घर जाके पिक्सा मांगी फिर भी किसी ने एक चुटकी आटा भी नहीं दिया ऐसे लोग नगर में बसते थे एक शिष्य सिद्धनाथ जो की राजघराने से था और वो काफी समझदार भी था उसने सभी शिष्यों को कुल्हाड़ी देकर कहा की सभी शिष्य लकड़ी काट कर नगर में बेचे और अपनी मेहनत से अपना पेट भरो दिन पे दिन बीतते गए शिष्य सिद्धनाथ के अलावा सारे शिष्य कुल्हाड़ी छोड़कर आश्रम से चले गए शिष्य सिद्धनाथ हर रोज आश्रम की सफाई करता पेड़ पौधों को पानी पिलाता और वन में जाकर लकड़िया काट कर आता और फिर लकड़िया बेच आटा खरीदता था ऐसे ही पूरे बारह साल सिद्धनाथ ने बिताई लकड़ी की भारी उठा उठा कर सिद्धनाथ के सिर पर छाले पड़ गए थे लेकिन वो पूरे मन से आश्रम की सेवा करता रहा आखिर वो दिन आ ही गया जब बारह साल के बाद तुदरी का ध्यान खत्म हुआ गुरु ने देखा तो सभी शिष्यों में एक सिद्धनाथ ही दिखाई दिया गुरु ने सिद्धनाथ से पूछा लेकिन सिद्धनाथ ने कोई बात नहीं बताई लेकिन सिर की चोट देखकर कर ने कहा कि बेटा ये कैसे हुआ लेकिन फिर भी सिद्ध नाथ ने छुपाते हुए कहा कि गुरुजी कुछ नहीं छोटी सी चोट है फिर तुंदरी नाथ को गुस्सा आ गया और कहा कि सत्य बोलो तुम्हें मेरी कसम है सिद्धनाथ ने फिर बारह साल में जो हुआ वो विस्तृत पूर्वक बताया और यह सुनने के बाद तुंदरीनाथ एकदम गुस्सा हो गए और कहा कि दुनिया में इंसानियत चली गई है किसी के पास दया जैसी कोई चीज नहीं रही और अब मैं अपनी तपस्या के बल से प्रलय मचा दूंगा सिद्धनाथ ने गुरु से कहा कि अपनी बारह साल की तपस्या मत बिगाड़िए लेकिन दुधीनाथ नहीं माने उन्होंने अपने हाथ में पानी लिया और श्राप देते हुए कहा की पटन सो दटन माया सो मिट्टी ऐसा बोलते ही आंधी तूफान आ गया और पूरा नगर पृथ्वी के पाताल में टक गया તો મિત્રો પ્રેહપાટણ એટલે કે આજનું ટાંક અમે પણ આ શહેરની મુલાકાત લેવા નીકળી પડ્યા ખારચિયા અને ચરલીયા જોડતો પુલ એટલે કે વેણુ નદી ઉપરના પુલ ઉપરથી અમે પસાર થયા મિત્રો વરસાદ થોડો વિરામ લીધો અને ચારો તરફ બસ હરિયાળી જોવા મળી રહી હતી મિત્રો હવે અમે આ ગામથી બસ એક કિલોમીટરની દૂરી પર હતા હવે તો બસ મંદિર સામે જ દેખાતી હતી અને મિત્રો આ અવલોક અમે ગણેશ ચતુર્થી દિવસે બનાવ્યું હોવાથી સૌ પ્રથમ અમે ગણેશજીના મંદિરે પહોંચી ગયા મિત્રો જાજી પબ્લિક જોઈ અને મારી જીભ ના ઉપડી અને પછી મેં એડિટિંગ માં સંભાળી લીધું અને મિત્રો તમને આ મંદિર ની એક ખાસ વાત જણાવી દઉં આ ગણેશજી ની મૂર્તિ પોતાના કદમાં દર વર્ષે વધારો કરે છે તેવી માન્યતા છે મિત્રો હવે અમે નીકળી ગયા ડુંગરેશ્વર મહાદેવ જે પર્વત ઉપર બિરાજમાન છે અને રસ્તામાં મને એક મિત્રએ સલાહ આપી મિત્રો ઉપર પહોંચવાનો માર્ગ સરળ ન હતો પણ મુશ્કેલી ભર્યો હતો છતાં મુશ્કેલી ભર્યો માર્ગ અમે પસાર કર્યો મિત્રો ઉપર પહોંચ્યા બાદ નજારો ખૂબ જ સુંદર હતો અને તમે પણ આ નજારો નિહાળો અને મિત્રો આવું નયન રમ્ય દ્રશ્ય જોઈએ અમારી આંખને ખૂબ જ ઠંડક મળી હાલો મિત્રો સ્વાગત છે તમારો બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આવ્યા છે તો ચાલો આપણે મંદિરમાં ઉપર જોઈએ તો મિત્રો ચાલો આપડે મંદિર ની અંદર જઈએ અને મંદિર ની અંદર જે ખાસિયત છે તે તમને હું જણાવું તો મિત્રો આ છે આપણા ભુવનેશ્વર મહાદેવ અને અહીંથી આપણે બાર મંદિરના દર્શન કરી લીધું પછી બારનો નજારો તમને બતાડું તો તમને મિત્રો આપણે મહાદેવના દર્શન કર્યા છીએ હવે આપણે જે પૌરાણિક ગુફા છે ઐતિહાસિક ગુફા તે આપણે જોવા જઈએ છીએ તો ચાલો મારી સાથે મિત્રો આ રસ્તો પગથિયાનો છે અને અહીંથી પણ કેટલા લોકો આવતા હોય છે તો મિત્રો અહીંથી અમે પગથિયા તો પહેલાં ચડીને આવતા પણ અત્યારે તમે બાઇક લઈને આવ્યા છે તો ચાલો જે એમ કહેવાય કે બહુ પૌરાણિક છે અને જૈન અને બૌદ્ધ ધર્મ આ સ્થાપ્યોનું મનાય છે અને મિત્રો કેટલા વર્ષ જૂની છે તો કંઈ પરફેક્ટ અંદાજો નથી પણ ખૂબ જૂની હોવાની શક્યતા છે મિત્રો આ ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામી બધાની મૂર્તિઓ અહીંયા કંડરાયેલી છે તો મિત્રો આ ગુફા એકદમ રહસ્યમય ગુફા પણ આપણે કહી શકીએ મિત્રો હવે આપણે આ ગુફાની અંદર એન્ટર થઈ અંદરનો નજારો જોઈએ તો આખાથી પોતાનું કામ ખૂબ સરસ રીતે કરેલું છે અને આમ મને એમ લાગે કે તપસ્યા કરવા માટે તે કરતા હશે હોય છે ઉબર્યું બધા હું તો તમને હાલો બીજી ગુફામાં એન્ટર થઈ આ ગુફાની અંદર જોઈએ છે કે આની અંદર કઈ રીતે છે બધ મિત્રો અહીંયા મને એમ લાગે મૂર્તિ રાખી અને મૂર્તિ માટે આખા ચોરસ ખાનું બનાવેલું છે અને બાકી આખ આખું પથ્થર કોતરીને જ બનાવેલું છે અત્યારે તો મિત્રો જર્દી હાલતમાં છે હવે કા ત્રીજી છેલી ગુફા છે એ જોઈ લે અને મિત્રો અહીંયા ઓ એટલે આ ગુફા છે ને આ ગુફા એવું કહેવામાં આવે છે કે આ ગુફા જૂનાગઢ સુધી નીકળતી એટલે કે આ ગુફાનો રસ્તો સીધો જૂનાગઢ નીકળતો હવે એ તો એક રહસ્યમય ઘટના છે કે સમયમાં શું આ નીકળતી હશે કે નહીં અને અત્યારે તો આ એકદમ બંધ થઈ ગઈ છે અત્યારે અંદર નથી તો આપણે આ ગુફા જોઈએ અને આ ગુફા ખૂબ જૂની છે અને ખાસ કરીને મિત્રો કે આની કોતરણી ખૂબ જોવા જેવી છે કારણ કે અત્યારે તો એવા સાધનો છે તો આપણે ગમે ગુફા કોતરી શકીએ પણ ત્યારના સમયમાં આવી રીતે કોતરકામ કરી અને ગુફા બનાવવી ખૂબ મુશ્કેલ હતી છતાં પણ તે લોકોએ આવી પોતાના વિહારો અને મોઠો સ્થાપ્યા હતા ભારતમાં કેટલી જગ્યા છે અને આ ઢાંક ઢાંકની ગુફાઓ આપણે જોઈએ ડુંગરેશ્વર મહાદેવના દર્શન કર્યા અને આ ઐતિહાસિક બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ જોઈ અને મિત્રો ક્યારેક આવો ઢાંક તો આ સ્થળની મુલાકાત લેજો ઢાંક ઉપલેટા તાલુકા અને રાજકોટ જિલ્લામાં આવેલું સ્થળ છે મિત્રો આશા રાખું છું કે તમને આ વ્લોગ ગમ્યો હશે અને આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં ત્યાં સુધી એક મિનિટ એક મિનિટ મિત્રો ક્યાં જાવ છો છેલ્લી સલાહ તો સાંભળતા જાવ જયારે તમે આ ડુંગર ની નીચે ઉતરો ગાડી બંધ કરીને ઉતરજો કેમ કે મિત્રો ખબર જ છે ને કે પેટ્રોલ બહુ મોંઘું છે મિત્રો તો હવે હું તમને પકવતો નથી અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં